પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તેમાં શિવજીની પૂજા આરાધના થકી જન મનુષ્ય ભોળાનાથની સેવા પૂજા અર્ચના કરતા હોય ત્યારે શ્રાવણ માસના અજવાળિયામાં આવતી અગિયારસ એટલે પુત્રદા એકાદશી અને આ પુત્રદા એકાદશીનો મહિમા અનેરો છે. આખું શ્રાવણ મહિનો શિવજીની પૂજા આરાધના થકી શિવભક્તો શિવજીના બિલીપત્રો, જળ તેમજ પાર્થિવ શિવની પૂજા કરતા હોય છે. શ્રાવણ માસમાં ભોળાનાથને રીઝવવા માટે મંદિરોમાં ખૂબ જ શિવ ભક્તોની લાંબી કતારો જોવા મળતી હોય છે. ત્યારે થરાદના નર્મદા કિનારે આવેલા બળિયા હનુમાનજી મંદિરના પટાંગણમાં નર્મદેશ્વર મહાદેવના મંદિરે શિવ ભક્તો દ્વારા શિવની પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં બળિયા હનુમાનજી મંદિરના પૂજારી અને રામકથાના વક્તા એવા માંટુભાઈ અશોકભાઈ દવે પૂજારી દ્વારા શિવ ભક્તોને મંત્રોચ્ચાર સાથે શિવની પૂજા અર્ચના કરાવવામાં આવે છે. તેમજ ભક્તોની પણ ખૂબ જ ભારે ભીડ રહે છે. સૃષ્ટિના કલ્યાણ અર્થે બળિયા હનુમાનજીના મંદિરે આખું શ્રાવણ માસ શિવ આરાધના, ભોજન ભજન તેમજ શિવ પૂજાનો અનેરો સંગમ જોવા મળે છે.
પુત્રદા એકાદશી એ ભગવાન નારાયણની કૃપા થકી જેને સંતાન ન હોય ભગવાનની એકાદશીની પૂજા કરે તો ભગવાન એમની પુત્રની ઈચ્છા પૂર્ણ કરે છે અને પુત્રદા એકાદશીનું મહત્વ ખૂબ રહેલું છે. આજના દિવસે ભગવાન શિવની પૂજા કરવી એ પણ બહુ ઉત્તમ છે. શિવ એટલે કલ્યાણ છે અને જે ભગવાન મહાદેવની પૂજા કરે છે અને ભગવાન મહાદેવની પુત્રદા એકાદશીના દિવસે ભગવાન શિવની પૂજા કરી અને ભગવાન પાસે પોતાની મનની ઈચ્છા મનોકામના પૂર્ણ કરવા માટે કરી ભગવાનની આરાધના કરે છે, એને ભગવાન સર્વ ઈચ્છા મનોકામના પૂર્ણ કરે છે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.